નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા 1.5 વર્ષથી ઘોઘંબા તાલુકાના સરસવા ગામમાં સ્મશાનના રસ્તાને લઈ અને જે વિવાદ ચાલતો હતો એ તારીખ 2 ફેબ્રુઆરીના રોજ ગ્રામ પંચાયતના હોદ્દેદારોએ કલેક્ટરના હુકમને આધીન પોલીસ બંદોબસ્ત સાથે આ રસ્તાને ખુલ્લો કરી દીધો હતો અને રસ્તામાં આવતું સરપંચ હીરાભાઈ સુરસિંહભાઈનું એક મકાન પણ દબાણમાં આવતું હોવાથી તોડી નાખવામાં આવ્યું હતું. ત્યારે શું છે સમગ્ર હકીકત અને આ અંગે તેઓના પરિવારજનો, તેમનું મકાન જ્યારે તોડી નાખવામાં આવ્યું છે ત્યારે પરિવારજનો શું કહી રહ્યા છે, શું કહી રહ્યા છે સરપંચ હીરાભાઈના પિતા સુરસિંહભાઈ રાઠવા. તો આપણે જોઈ રહ્યા છે મકાનનો કાટમાળ કે જે આ મકાન અહીંયા બાંધેલું હતું એને તોડવામાં આવ્યું છે અને અહીંયાના કબજેદાર આ મકાન ઉપર, આ જે મકાન તોડ્યું છે એના ઉપર કોનો કબજો હતો અત્યાર સુધી?
અત્યાર સુધી મારો સુરસિંહભાઈ દલાભાઈનો.
શું નામ આપનું?
સુરસિંહભાઈ દલાભાઈ.
તો આ મકાન જે છે એ ગઈકાલે તોડવામાં આવ્યું છે.
હા, કાલે તોડવામાં આવ્યું છે.
આ મકાન કોના નામ ઉપર બોલતું હતું?
આ મકાન મેં વેચાણ લીધું છે મોહમ્મદ પીર મોહમ્મદ પાસેથી.
ગ્રામ પંચાયતનું એવું કહેવું છે કે આ મકાન શોભનાબેનના નામ ઉપર આકારણી ચાલતી હતી.
ના, મારે 2009થી લીધેલું છે વેચાણ.
એનો કોઈ વેચાણ દસ્તાવેજ કે એવું તેવું આપણી પાસે?
હા, લખાણ છે મારી પાસે.
બરાબર છે. આપનું શું નામ?
સુરસિંહભાઈ દલાભાઈ.
તમારું ઘર ક્યાં છે?
મારું ઘર અહીં જ છે, અહીં જ રહું છું પહેલેથી 1960થી આ જમીન પર રહું છું.
આ જ છે. બરાબર
આ જમીનમાં ખેતી કરું છું, મકાઈ તુવરનો પાક કરું છું અને મારા મકાઈ તુવરના પાકને નુકસાન કર્યું છે ગઈકાલે પોલીસ બંદોબસ્ત સાથે તલાટી કમ મંત્રી અને ડેપ્યુટી સરપંચ.
બરાબર છે. એટલે આ જે રસ્તા ખુલ્લા કર્યા છે એ બાબતે તમારું શું કહેવું છે?
મારો કબજો છે, 1960થી આ જમીન પર કબજો છે. મારે ગેરવાના દસ્તાવેજ છે, વેચાણ દસ્તાવેજ છે અને આ જમીનનો કબજો મેં છોડ્યો નથી આજ દિન સુધી.
કબજો તમારો છે કાકા, એ વાત 100% સાચી છે, પણ પંચમહાલ જિલ્લા કલેક્ટરના હુકમ મુજબ આ જમીન એને થયેલી છે, એટલે કે નોન એગ્રીકલ્ચર, જેને ખેતી વિષયક ના કહી શકાય. તો એની અંદર કહેવાનો મતલબ સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો પ્લોટ પાડેલા છે અને પંચાયતના અને કલેક્ટરના હુકમ પ્રમાણે આ જે રસ્તા ખુલ્લા કર્યા છે, પંચાયતના જે અધિકારીઓ અને તલાટી કમ મંત્રી તેમજ જે હુકમ છે એ પ્રમાણે એવું કહેવું છે કે આ રસ્તા લેઆઉટ પ્લાન પ્રમાણે ખુલ્લા કરવામાં આવ્યા છે. એ બાબતે તમારું શું કહેવું છે?
બીજી મને કોઈ કાયદાની વધારે જાણ નથી સાહેબ, કાયદાથી અભણ છું.
પણ તમારો કબજો છે, તમારો કબજો.
કબજો મારો છે, 1960 પહેલાંથી છે, મારા બાપ દાદાથી આ જમીન પર.
બરાબર છે. તો આપણે આ જોઈ રહ્યા છીએ કે જે જગ્યા ઉપર ગઈકાલે રસ્તો ખુલ્લો કરવા માટે આ મકાન રસ્તામાં આવતું હતું, જેને પણ તોડફોડ કરવામાં આવી છે. અને એ પરિવારને પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે પરિવાર અહીંયા એમના શબ્દોમાં કહીએ, એમનું એવું કહેવું છે કે 60 વર્ષથી,
હા, 1960.
1960થી આ જમીન ઉપર એ કબજો ધરાવતા હતા અને એમણે આ મકાન વેચાણ દસ્તાવેજથી લીધું હતું, પણ એનો પાકો દસ્તાવેજ નથી, પરંતુ જે હાથ લખાણ જે કરેલું હશે એ પ્રમાણે જૂના જમાનાના લખાણ પ્રમાણે એમની પાસે લખાણ છે.
હા, વેચાણ લીધું છે.
પરંતુ પંચાયત દ્વારા આ રસ્તો પંચાયતના નિયમ અને અધિનિયમ પ્રમાણે ગુજરાત પંચાયત ધારા પ્રમાણે અને માન્ય કલેક્ટરશ્રીના હુકમ પ્રમાણે આ જમીનને ખુલ્લી કરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. એની વચ્ચે આવતા દબાણોને દૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ જેમનું મકાન રસ્તાની અંદર આવતું હતું એ મકાનના માલિક આપણી સાથે હતા સુરસિંહભાઈ. એમનું કહેવું છે કે આ મકાનને ખોટી રીતે, ગેરકાયદેસર રીતે તોડી અમને અન્યાય કરવામાં આવ્યો છે. કાયદો કાયદાનું કામ કરશે, પરંતુ અત્યારે તો ગ્રામ પંચાયત દ્વારા અને પંચાયતના અધિનિયમ પ્રમાણે આ રસ્તાઓને ખુલ્લા કરી અને સરસવા ગ્રામ પંચાયતના ગ્રામજનોને સ્મશાન તરફ જવાનો જે રસ્તો છે તેને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.